તપાસ કરી ત્યારે એમના એ આરોપી નીકળ્યા કે ભાઈ એમનો દોષ છે.
હરણી બોટકાંડ જે માનવ સર્જિત હત્યાકાંડ થયો હતો, આજે એની અર્ધવાર્ષિક પુણ્યતિથિ 6 મહિના પૂરા થયા છે.
20 તારીખે એમના ઉપર કાર્યવાહી થવાની વાત કરી રહ્યા છે સામાન્ય સભા.
આજે પણ પીડિત પરિવાર ન્યાયની આશા ઝંખી રહ્યો છે, કારણ કે જે પ્રમાણે આજે શાળાના સંચાલકો હોય કે કેટલાક મોટા માથાના અધિકારીઓ હોય, જિલ્લા શિક્ષણ અધિકારી, જેમની સામે ગુનો દાખલ થવો જોઈએ થયો નથી.
તો સામાન્ય સભામાં પણ અમારી એ જ દરખાસ્ત છે કે ભાઈ એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આજે અમારા છે, કાલે તમારા પણ છોકરાઓ બની શકે.
હાઈકોર્ટમાંથી તો ન્યાયની આશા છે ને ન્યાય થઈ રહ્યો છે, પરંતુ અહીંયા જે શહેર કક્ષાએ આજે કલેક્ટર લેવલથી હોય કે પોલીસ કમિશનર સાહેબના લેવલથી હોય કે મ્યુનિસિપલ કમિશનર સાહેબના લેવલથી હોય, આજે હાઈકોર્ટે આમાં આ લોકોને આટલું ઝાટકણી કાઢી તો પણ તમે જુઓ કે આ લોકો આંખ આડા કાન કરે છે. અને જે ફરિયાદો લેવી જોઈએ, આજે 6-6 મહિના થઈ ગયા હરણી બોટકાંડને, એટલે ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા ધરણાના કાર્યક્રમ રાખ્યો હતો. પોલીસ દ્વારા અમે પોલીસ પાસે 48 કલાક પહેલાં પરવાનગી માંગી છે, તે છતાં અમને પરવાનગી આપવામાં આવી નથી. લોકશાહીમાં આજે ધરણા પ્રદર્શન કરવા કે પોતાના હક માટે બોલવું પણ ગુનો થઈ ગયો છે એવું લાગે છે, કારણ કે તમે જુઓ પોલીસે મોટી સંખ્યામાં અહીં હાજર છે અને અમને પીડિત પરિવાર અહીં બેઠું છે, અમે એમના સપોર્ટમાં અહીં બેઠા છે, તે છતાં આ લોકો પરવાનગી આપતા નથી. ભાજપના નેતાઓ ખુલ્લેઆમ કાયદાનો ભંગ કરે ત્યારે એમની સામે કાર્યવાહી ના થાય, પરંતુ અમે લોકો આ પીડિત પરિવાર જો બેઠા છે અને શાંતિથી નથી ટ્રાફિક જામ કરતા, નથી રસ્તા રોકો કર્યું, તો પણ લોકશાહી ઢબે કરી રહ્યા છે, તો એ પરવાનગી નથી આપતા. દુઃખ છે એ વાતનું. શું આ લોકશાહી છે કે નહીં, બહુ મોટો પ્રશ્ન છે.
આંદોલન કરી રહ્યા છે, ધરણા કરી રહ્યા છો, પરિવારને ન્યાય નહીં મળે, શું કે?
સાહેબ, આજે 6 મહિના થઈ ગયા. આજે 18 તારીખ છે, 18 જાન્યુઆરી આ ઘટના બનેલી. અમારી પહેલાં પહેલા દિવસથી માંગણી એ જ હતી કે ભાઈ આમાં જે ફરિયાદ કરતા છે પોતે આરોપી છે. આજે કોર્પોરેશને પણ કમિશનરશ્રીએ જે તપાસ કરી એમાં એ આરોપી તરીકે એમને ગણ્યા છે કે ભાઈ એમનું એટલી જ વાંક છે. એટલે અમે આ વસ્તુ પહેલા દિવસથી જ કહી રહ્યા છીએ. અને બીજી વાત એ કે હાઈકોર્ટે જ્યારે કહી દીધું છે કે ભાઈ આમાં પૂર્વ કમિશનર હતા એ આમાં એમનું રોલ છે, તે છતાં હજી સુધી એમના ઉપર કાર્યવાહી કેમ નહીં થઈ? હજી સુધી એમને છાવરવામાં કેમ આવી રહ્યું છે? એમને બચાવવાનો પ્રયાસ કેમ કરી રહ્યા છે બધા? આ છોકરાઓ ગયા છે, શું ઓછા છે? હજી તમારે વધારે છોકરાઓની બલી જોઈએ છે તો પછી તમે એના ઉપર તમે આરોપ દર્જ કરશો ને એને ધરપકડ કરશો. જ્યારે નાના નાના આરોપીઓ હતા, જે વોચમેન હતા, એ બધાને તો તમે પહેલા જ દિવસે પકડી લીધેલા. એમાં આ લેકઝોનવાળા પણ 15 આરોપી તો હજી બહાર થઈ ગયા, બહાર છૂટી પણ ગયા છે. હજી તમે ન્યાય માટે લડી રહ્યા છે કે આરોપી પૂરા પકડાય નહીં એ પહેલાં કોર્ટે 15 આરોપીઓને તો જામીન આપી દીધી. જામીન લેવું એમનો અધિકાર છે, બરાબર છે, પણ તમે આટલું વહેલા કેવી રીતના આપી શકો? જ્યારે આ લોકોની એટલી મોટી બેદરકારી થઈ કે 12 છોકરાઓ અને 2 શિક્ષિકાઓનું ભોગ એ લોકોએ લઈ લીધો, તમે એ લોકોને 15 આરોપીઓને એક સાથે કેવી રીતના છોડી શકો? અમને બહુ દુઃખ થયું જ્યારે અમે જાણવા મળ્યું કે ભાઈ 11 આરોપીઓને એક સાથે જામીન થઈ ગઈ, તો એ બહુ મોટો અમને ઘાત લાગ્યું કે ભાઈ અમને ઇન્સાફ મળશે કે નહીં મળશે, અમને એ વસ્તુની બીક લાગવા માંડી. પણ જ્યારે હાઈકોર્ટે જ્યાં કડક વલણ લીધું તો અમને સંતોષ થયું કે ભાઈ નહીં, હવે અમને ન્યાય મળશે. પરંતુ આજે આટલા દિવસ થઈ ગયા છે તોય કમિશનર ઉપર કોઈ કાર્યવાહી થઈ નહીં, પૂર્વ કમિશનર ઉપર, એટલે કમ એમને પકડવામાં નહીં આવતું.
અમારો પ્રશ્ન એ જ છે. અને સ્કૂલ ઉપર પણ તાત્કાલિક ધોરણે એ લોકોના ઉપર એફઆઈઆર ફાટવી જોઈએ ને એમના ઉપર ગુનો નોંધવો જોઈએ.
આપનું નામ?
મોહમ્મદ માહિર.